Underprivileged. Underprivileged શબ્દનો અર્થ વંચિત, સુખ સગવડો વિનાનું કે બીજાઓ કરતાં ઓછા હકવાળું થાય છે. Underprivileged શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A sizable population in our country are needy and underprivileged. અર્થાત આપણા દેશમાં મોટાભાગની વસ્તી વંચિત અને જરૂરિયાતમંદ છે. Underprivilegedનું એક બીજું ઉદાહરણ જોઈએ. We provides affordable housing for the underprivileged. એટલે કે અમે વંચિત લોકો માટે પરવડે તેવા આવાસ પ્રદાન કરીએ છીએ.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.